શ્યામ સર, આપના સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન્સ હવે જાણી લઈએ પહેલાં તો.
સ્ટોક સ્પેસિફિકમાં યસ સર, આજે આપણી પાસે ઇન્ડિયા સિમેન્ટ છે. ચાર્ટ પર સારો લાગી રહ્યો છે. સ્ટોકમાં આખું સ્ટ્રક્ચરલ શિફ્ટ હોય એ રીતે દેખાઈ રહ્યું છે. સ્ટોકે જુલાઈમાં અને એના પછી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બે વખત ઓલ ટાઈમ હાઈની આસપાસ અટેમ્પ કર્યો હતો. એના પછી સારું એવું કરેક્શન જોવા મળ્યું હતું. ચારસો દસ રૂપિયાનો રેટ ચાલે છે. આ જ રેટથી બાઇંગની સલાહ રહેશે. ઉપરમાં ચારસો પચાસ ને પાંચસોના ટાર્ગેટ, નીચે સ્ટોપલોસ થોડો મોટો રહેશે, લગભગ આઠથી દસ ટકાનો સ્ટોપલોસ બેસે છે, કેમ કે પરમ દિવસની જે કેન્ડલ છે એ લગભગ આપણે જોઈએ તો નવ ત્રણથી લગભગ ત્રણેક મહિનાની કેન્ડલ અથવા તો ત્રણેક મહિનાની આખી રેન્જને એંગલ્ફ કરીને સારો એવો ક્લોઝ આપ્યો છે. તો એ કેન્ડલનો લો જ આપણે એઝ અ સપોર્ટ તરીકે ધ્યાનમાં લઈશું. ત્રણસો સિત્તેર રૂપિયાનો નીચેની સાઈડે સપોર્ટ રહેશે. ઉપર ચારસો પચાસ અને પાંચસોના ટાર્ગેટ માટે એક પોઝિશનલ ટ્રેડ કરી શકાય આમાં.
હમ ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે. પોઝિશનલ ટ્રેડ માટે તમે ધ્યાન પર રાખો.